નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, આ શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ છે તો ચાલો જાઈને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને બત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા હે ભાઈ ધાણા. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. ક્વોલિટી આવી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા હે ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં સારા ભાઈ. ચૌદસો ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટી. ચૌદસો બાણું ભાવ આજનો ભાઈ. આ આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના જોઈ લો ભાઈ, કાંઈ ઘટે એમ નથી. સુપર લાઇટિંગમાં ડંખ વગરના, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીમાં હાલા, બાકી કાંઈ ઘટે નહીં. પંદરસો ભાવ આજનો. આ ધાણાનો ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ડંખવાળા ભાઈ, જોઈ લો, તેરસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ડંખ વગરના ધાણા ભાઈ, ક્વોલિટીમાં સારા. ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ થઈ ગયો આજનો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જો ક્વોલિટીમાં આવા હે ભાઈ, ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ડંખ હે કે એક એક. આ ધાણાનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. ક્વોલિટી આવી હે ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા જોઈ લો, લાઇટિંગમાં પણ જોરદાર અને ડંખ વગરના. ચૌદસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા જોઈ લો ભાઈ. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ડંખ વગરના અને લાઇટિંગમાં પણ જોરદાર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. સુપર ક્વોલિટીના માલ હે. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ આ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને ભાઈ ચોર્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના, જોઈ લો ધાણા ક્વોલિટીમાં આવા છે. ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો. આ ચણાનો ભાવ બારસો ને ચુમ્માલીસ રૂપિયા ભાઈ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા. બારસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થઈ ગયો ચણાનો. ક્વોલિટી સારી છે, જોઈ લો, કાંઈ ઘટે એમ નથી. બારસો ચુમ્માલીસ ભાવ થયો આજનો. આ ચણાનો ભાવ અગિયારસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ચણા ભાઈ, જોઈ લો ક્વોલિટી. અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. ક્વોલિટીમાં હવા હે ભાઈ. આ ચણાનો ભાવ બારસો ને આડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ડંખ વગરના ભાઈ ચણા. બારસો ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી ચણાની. આ ચણાનો ભાવ બારસો ને તેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ડંખ વગરના, જોઈ લો ક્વોલિટી. બારસો ને તેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો સુપર ક્વોલિટીના ચણા. આ કાબુલી ચણાનો ભાવ ઓગણીસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારી ક્વોલિટીના ડંખ વગરના ભાઈ. ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો કાબુલી ચણાનો ભાવ આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ.